પંજાબી શાકમાં બે સવાલ તો બધાને જ હોય છે. એક તો બહાર જેવો ટેસ્ટ નથી આવતો, તો ખાસ કરીને જે તમે gravy બનાવો છો ને એમાં જ ભૂલ કરીએ છીએ આપણે, અને એમાં જે ધ્યાન રાખવાનું છે ને એ બધા જ ડિટેલમાં મેં પોઈન્ટ સમજાવ્યા છે. બીજું એ કે આપણે લસણ અને કાંદા સાથે gravy તો બનાવી લઈએ છીએ, પરંતુ ક્યારેક એવું થાય કે અમુક ગેસ્ટ આપણે ઘરે એવા આવે અથવા તો વધારે પડતા એવા ગેસ્ટ હોય છે કે એને આપણે લસણ કાંદા વગર આપણે બનાવવાની હોય છે રસોઈ, ત્યારે શું કરવું, તો કેવી રીતે શાક બનાવવું? આ બે પ્રશ્નોના જવાબ મેં સરસ રીતે રેસીપીમાં આપ્યા છે. ચાલો જોઈ લઈએ રેસીપીને. તો જો બે ટમેટા છે, થોડીક આપણે લીલી કોથમીરની દાંડલી લેવાની છે, જેની ફ્લેવર બહુ સરસ સબ્જીમાં આવે છે. હવે બે લાલ ફ્રેશ મરચાં લીધા છે અને એની નસનો ભાગ મેં રાખ્યો છે, તીખા નથી એટલે બીજને કાઢી લીધા છે. જો આ મરચાં નથી ને તો 4થી 5 તમે છે ને સૂકા કશ્મીરી મરચાં લઈ શકો છો. ત્યાર પછી કાજુ છે 1/4 કપ પ્રમાણે ફાડા લીધા છે, એકદમ ટુકડા પણ લઈ શકો. આદુની સ્લાઇસ આપણે 3 જેટલી લેવાની છે. ત્યાર પછી 1 ટેબલ સ્પૂન પ્રમાણે કડાઈમાં તેલ ઉમેરીને શાકની પ્રોસેસ ચાલુ કરીએ. તો ટમેટાના ટુકડા લઈ લીધા છે, મરચાંના ટુકડા, પછી ધાણાની દાંડલી લઈ લીધી છે, આદુની સ્લાઇસ, કાજુના ટુકડા લઈ લીધા છે. ત્યાર પછી જો અમુક ખડા મસાલા છે, તમાલપત્ર છે, તજ છે, મરી છે, લવિંગ, કાળી એલચી અને લીલી એલચી. સાથે એક ઇમ્પોર્ટન્ટ ઇન્ગ્રીડિયન્ટ્સ હતું એ છે જાવિત્રીનું ફૂલ, એનો સ્વાદ બહુ સરસ આવે છે. ત્યાર પછી આપણે મીઠું 1 ચમચી ઉમેરીને 2 મિનિટ માટે ધીમા ગેસ પર બધું રોસ્ટ કર્યું છે. સતત ચમચો ફેરજો કે જેથી છે ને એમાં બ્રાઉન કલરની ડિઝાઇન ન આવે, બધું શેકાય પરંતુ તેમાં કાળો ભાગ ન આવી જાય. એક મેઇન પોઈન્ટ છે. ત્યાર પછી આપણે પાણી ઉમેરવાનું છે, તો 1/3 કપ પ્રમાણે પાણી ઉમેરી દઈએ અને તેને એકવાર મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે ઢાંકી દઈશું તેને અને ધીમા ગેસ પર 2થી 3 મિનિટ માટે ધીમે ધીમે જ કૂક થવા દેવાનું છે. તો અહીં જુઓ 3 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે. પછી ઢાંકણ ખોલી જોઈએ અને સરસ એવું જુઓ બધું ધીમું ધીમું આમ ચડ્યું હતું ને એટલે એકદમ સરસ સોફ્ટ થઈ ગયું છે. જોઈ શકાય છે કે એકદમ સરસ નરમ થઈ ગયું છે. અને ત્યાર પછી આપણે ફરીથી ગેસની ફ્લેમ બંધ કરીને એમ જ ઢાંકી દઈએ એટલે એકદમ સોફ્ટ થઈ જશે. ત્યાર પછી સાઈડમાં એક વાસણમાં મેં ગરમ પાણી કર્યું હતું, તો મેં 1.5 કપ જેટલું પાણી ગરમ કર્યું છે, એમાં 1 કપ પ્રમાણે વટાણા ઉમેરી દેવાના છે. સાથે જ અહીં કાજુ ઉમેરી દેશું અડધા કપ પ્રમાણે. જેટલા સભ્ય પ્રમાણે તમે આ શાક બનાવવા માંગતા હો એ પ્રમાણે તમે કાજુનો વધારો કે ઓછું કરી શકો છો. 2 ચપટી પ્રમાણે એટલે કે મોટી ચપટી પ્રમાણે મીઠું ઉમેરીને ધીમા ગેસ પર તેને બફાવા છોડી દઈએ. અને ત્યાં સુધીમાં અહીં જુઓ 3 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને હવે જુઓ બધું ઠંડુ પણ થઈ ગયું છે. તો આપણે કાળી એલચી ઉમેરી હતી ફ્રેન્ડ્સ, એનો ટેસ્ટ ફ્રેન્ડ્સ આપણને ખબર હોય કે પંજાબી શાકનો ટેસ્ટ કેને આભારી છે, તો એ કાળી એલચી છે. અને તેને જુઓ મેં બીજ તેના લઈ લીધા છે અને જે તેની છાલ હોય ને બહુ જાડી હોય છે તેને મેં અલગ કરી લીધી છે. ત્યાર પછી તમાલપત્ર પણ એને પણ મેં અલગ કરી લીધા છે. બધું જ મેં જુઓ હવે ઠંડુ થઈ ગયું છે એટલે મિક્સર જારમાં ઉમેર્યું છે. હવે તો પહેલાં એને આપણે એમ જ પીસી લેવાનું છે. તો એમ જ પીસીએ એટલે જુઓ થોડુંક આવું આખું ભાંગું પીસાશે. ત્યાર પછી એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે આ રીતે પીસાઈ જાય ને પછી 1 ચમચી દહીં ઉમેરી દેજો, એનો ટેસ્ટ શાકમાં બહુ સરસ આવે છે.
ત્યાર પછી અહીં મેં 1/4 કપ જેટલું પાણી ઉમેર્યું છે અને ગ્રાઇન્ડ કરી લેશું. તો બે ઇન્ગ્રીડિયન્ટ્સની મેં વાત કરી છે, એ તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. તો એકદમ જો કેટલી સરસ સ્મૂધ પેસ્ટ પીસી લીધી છે. તો આવી રીતે જ પીસવાની છે, થોડોક ટાઈમ લાગશે, જરૂર પડે તો પાણી ઉમેરી શકાય. ત્યાર પછી 3 ટેબલ સ્પૂન પ્રમાણે તેલ ગરમ કરજો અને ત્યાર પછી આપણે એક બટરનો ટુકડો ઉમેરી દઈએ. બટર નથી તો કોઈ વાંધો નહીં, એમનેમ પણ સરસ ટેસ્ટ આવી જવાનો છે. અડધી ચમચી જેટલું જીરું, 1/4 ટીસ્પૂન પ્રમાણે હળદર પાવડર બહુ ઓછી ઉમેરવાની છે, 1 ચમચી પ્રમાણે કાશ્મીરી લાલ મરચું, સાથે જે પેસ્ટ બનાવી હતી તે ઉમેરી દઈએ. પ્રિફર કરું છું કે આ રીતે એકવાર પેસ્ટ ટ્રાય કરજો, બહુ સરસ ટેસ્ટ આવશે. અને જો તમે કાંદા લસણ ખાતા હોય તો આપણે જે બધી સાતળીઓને તેમાં કાંદા લસણ તમારે ઉમેરી દેવાના. 1થી 2 કાંદા છે, 6થી 7 લસણની કળી છે. ત્યાર પછી જુઓ ધીમે ધીમે હવે જ આપણે સબ્જીનો ટેસ્ટ લાવવાનો છે. ધીમે ધીમે મીડિયમ ગેસ પર આપણે આ ગ્રેવીને થીક થવા દેવાની છે. સતત હલાવતા રહીએ. આપણે gravy કાચી રહી છે ને એટલે બહાર જેવો ટેસ્ટ નથી આવતો. ક્યાં સુધી ગ્રેવીને પકવશું કે જ્યાં સુધી તેમાંથી તેલ રિલીઝ ન થઈ જાય, છૂટું ન પડી જાય. અને બે ઇન્ગ્રીડિયન્ટ્સ એવા છે, એક તો જાવિત્રી અને કાળી એલચી. આ બંનેનો ટેસ્ટ ફ્રેન્ડ્સ એટલો સરસ આવે છે, ચોક્કસ ઉમેરજો. અને જુઓ gravy છે ને એ અત્યારે જો એકદમ સરસ તેલ છોડી ગઈ છે અને પરફેક્ટ એવી ક્યારે ખબર પડે એ પણ તમને હું કહું છું. બહુ જ ટેસ્ટી એવી આ gravy થાય છે. અને આ gravy છે ને તમે તેને એક મહિનો સુધી ફ્રીઝરમાં સ્ટોર કરી શકો છો અને આમ નીચે જ આપણે ફ્રીઝમાં 7 દિવસ સુધી સ્ટોર કરી શકો છો. જુઓ વાસણની સપાટીને છોડી દઈએ આ રીતે પોતાની જાતે જ ચમચાની મદદથી એકદમ ફ્રીથી હલે ત્યારે આપણે gravy પાકી ગઈ છે, એકદમ સરસ જુઓ છૂટી પડી ગઈ છે. આપણે છે ને gravy પકવતા નથી, આ જ ભૂલ તો મોટી ભૂલ કરીએ છીએ. લુક તમે જુઓ ફ્રેન્ડ્સ, ટેસ્ટ પણ બહુ ગજબનો આવવાનો છે. ત્યાર પછી સાઈડમાં આપણા વટાણા છે ને એને ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી હતી અને બફાઈ ગયા હતા. ત્યાર પછી થોડુંક પાણી પણ મેં કાઢી લીધું હતું. તો જે પાણી સાથે ઉમેરું છું ને એ પાણી અડધો કપ જેટલું છે. ત્યાર પછી અહીં અડધી ચમચી પ્રમાણે ગરમ મસાલો અથવા તો પંજાબી મસાલો તમે ઉમેરી શકો છો. અડધી ચમચી ખાંડ છે અને તીખાશ મરચું મારું બહુ તીખું છે એટલે મેં થોડુંક ઓછું રાખ્યું છે, તમે અડધીથી 1 ચમચી ઉમેરી શકો. ત્યાર પછી મીઠું, ખાંડ ઉમેરી દીધી છે. ખાંડ છે ને બિલકુલ ઓપ્શનલ છે. કાજુ થોડા ગળ્યા હોય છે, વટાણા પણ ગળ્યા હોય છે. ત્યાર પછી આપણે અહીં ઉમેરવાની છે મલાઈ. તો મેં અહીં 1/3 કપ પ્રમાણે ઘરની જે આપણે દૂધ હોય તેની ઉપરની મલાઈ હોય એ ફ્રેશ જ ઉમેરી છે, બહારનું ક્રીમ નથી ઉમેર્યું. પણ તમારી પાસે ન હોય તો બહારનું ક્રીમ તમે વાપરી શકો છો. થોડું મિક્સ કરી દીધું છે આ રીતે અને 2 મિનિટ જેટલું કૂક થઈ ગયું છે. ત્યાર પછી કસૂરી મેથી ઉમેરી દેવાની છે. તો કસૂરી મેથી હાથેથી આપણે ચોળીને અંદર ઉમેરીએ કે જેથી તેને એકદમ સરસ પાવડર થઈ જાય અને સુગંધ છૂટે તેની. અને હવે જો આપણે અહીં છે ને આ રીતે થોડું કરીને ગેસ બંધ કરી દેતા હોઈએ, પછી પાછું આપણે તેમાં તેલ છૂટું પડવા દેવાનું છે.
આ શાક બનાવવામાં થોડીક તમને ટાઈમ જશે, કેમ કે આપણે પરફેક્ટ હોટલ જેવું બનાવવું છે. ટેસ્ટમાં તો વખાણ કરવું એટલા ઓછા છે. હું તમને ચખાડી નથી શકતી, નહીંતર તમે પોતે જ કહો કે બહુ સરસ શાક બન્યું છે. જોઈ શકો છો, બહુ જ ટેસ્ટી, ખરેખર વખાણ કરવું એટલા ઓછા છે અને વખાણ નથી એ કરવા. જે સારી વસ્તુ છે એના વખાણ કરવા પણ ખોટા છે. બહુ જ ટેસ્ટી બને છે, એકવાર ટ્રાય કરજો. અને જો ઠંડુ થઈ ગયું છે, બિલકુલ વરાળ નીકળી ગઈ છે, તેમ છતાંય શાકનો લુક તમે જુઓ. કાંદા લસણ સાથે તો સબ્જી બનાવો છો, પરંતુ જો કાંદા લસણ વગરની સબ્જી બનાવતા ન ફાવતું હોય ને તો મેં જે ટિપ્સ આપી છે ને એ પ્રમાણે ફોલો કરજો. રેસ્ટોરન્ટનું પણ ભૂલી જશો, એટલો પરફેક્ટ ટેસ્ટ છે. ટ્રાય કરજો, શેર કરજો.